જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ અપરા એકાદશી વિશે. અપરા એકાદશી ક્યારે છે, તેનું વ્રત રાખવાનું મહત્વ શું છે અને પૂજા વિધિ શું છે, આ બધા વિશે આજે આપણે વાત કરવાના છીએ. ભારતના ઋષિ મુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ પુણ્યનો, સ્વર્ગ નર્ક આદિનો વિચાર પ્રદર્શિત કરી મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ, તપ, વ્રત, ઉપવાસ કરવા માટેનું સૂચવ્યું છે, જેમાં એકાદશીનું મહત્વ પણ ખૂબ જ મોટું છે. એકાદશી એટલે અગિયારસ. એક વર્ષમાં કુલ 12 મહિના હોય છે અને એક મહિનામાં બે પક્ષ હોય છે, જેમાં શુક્લ પક્ષ અને બીજો કૃષ્ણ પક્ષ હોય છે. બંને પક્ષમાં આવતી 11મી તિથિને અગિયારસ અથવા તો એકાદશી કહેવામાં આવે છે. એક વર્ષમાં કુલ 24 અગિયારસ આવે છે અને જ્યારે અધિક માસ હોય છે ત્યારે કુલ 26 અગિયારસ આવે છે. વર્ષ દરમિયાન આવતી એકાદશીમાંથી કેટલીક એકાદશીઓને વિશેષ કહેવામાં આવે છે. આવી જ ખાસ એકાદશી છે અપરા એકાદશી. અપરા એકાદશીનું વ્રત પુણ્યશાળી માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે આ એકાદશી કરવાથી પાપથી મુક્તિ મળે છે. અપરા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મા હત્યા જેવા ઘોર પાપથી પણ મુક્તિ મળે છે. આ વર્ષે અપરા એકાદશી પર કેટલાક શુભ યોગ પણ નિર્માણ થઈ રહ્યા છે, જે અપાર ધન સમૃદ્ધિ પણ અપાવી શકે છે. મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. પંચાંગ અનુસાર અપરા એકાદશીની તિથિ 22 મેએ રાત્રે 1:13થી શરૂ થશે અને 23 મેની રાત્રિએ 11:30 સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર અપરા એકાદશીનું વ્રત 23 મે 2025 અને શુક્રવારના રોજ રાખવાનું રહેશે. અપરા એકાદશીના વ્રતના પારણા 24 મેના દિવસે કરવામાં આવશે. આ વર્ષે અપરા એકાદશીના દિવસે આયુષ્યમાન યોગ, પ્રીતિ યોગનો પણ સંયોગ સર્જાઈ રહ્યો છે. આ સાથે જ બુધ પણ ગોચર કરીને વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે વૃષભ રાશિમાં બુધાદિત્ય રાજયોગ બનશે. આ યોગ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા અપાવી શકે છે.
અપરા એકાદશીને દિવસે શુક્રવાર હોવાથી મા લક્ષ્મીની પણ વિશેષ કૃપા પ્રાપ્ત કરવાની તક મળશે. હવે આપણે જાણીશું કે અપરા એકાદશીનું વ્રત અને પૂજા વિધિ વિશે. અપરા એકાદશીના એક દિવસ પહેલા સાત્વિક ભોજન કરવું. અપરા એકાદશીના દિવસે સવારે જલ્દી જાગી સ્નાન કરી લેવું અને પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરી વ્રત કરવાનો સંકલ્પ લેવો. ત્યાર પછી પૂજા સ્થળને સાફ કરી ગંગાજળ છાંટી શુદ્ધ કરો. એક બાજોઠ પર પીળું કપડું પાથરી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની છબી રાખો. ભગવાનનો અભિષેક કરો અને વસ્ત્ર, આભૂષણ તેમજ ફૂલ ચડાવો. ત્યાર પછી હળદર, ચંદન અને ચોખાનું તિલક કરો. ભગવાનને મીઠાઈ અને ફળોનો ભોગ ધરાવો અને અપરા એકાદશીની કથા વાંચો. છેલ્લે ભગવાનની આરતી કરીને પ્રસાદ પરિવારના લોકોને ખવડાવો તેમજ પોતે પણ ગ્રહણ કરો. જીવનમાં શુભ, લાભ અને ધનની પ્રાપ્તિ માટે અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની એક સાથે પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે અપરા એકાદશીના દિવસે તેમને ભૂલ્યા વિના કેળાનો ભોગ અર્પણ કરવો જોઈએ. માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે, સાથે સાથે વ્યક્તિના તમામ પાપો પણ નષ્ટ થાય છે. આ ઉપરાંત અપરા એકાદશીના દિવસે એક સાફ અને સ્વચ્છ આસન પર તમારે બેસવું જોઈએ અને ત્યારબાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો ઓછામાં ઓછા 108 વખત જાપ કરવો જોઈએ. કહેવાય છે કે આ ઉપાય કરવાથી ઘરમાં પવિત્રતા રહે છે તેમજ ઘરમાં શાંતિનો વાસ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આજે આપણે વાત કરી કે અપરા એકાદશી ક્યારે છે, એનું વ્રત રાખવાનું મહત્વ અને પૂજા વિધિ શું છે, આ બધા વિશે આપણે આજે વાત કરી. તમને વિડીયો ગમ્યો હોય તો Like કરજો, મારી ચેનલને Subscribe કરજો અને વિડીયોને વધુમાં વધુ Share કરજો. હું આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સૌને મારા જય શ્રી કૃષ્ણ.